Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. એસઆઈજીએ ભારતમાં તેનો પ્રથમ એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટ શરૂ કર્યો. સ્વિટ્ઝરલેન્ડના ન્યુહોસેનમાં હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશનમાં વૈશ્વિક અગ્રણી એસઆઈજીએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરી છે. અમદાવાદમાં માત્ર 20 મહિનામાં પૂર્ણ થયેલ આ 90 મિલિયનનું રોકાણ એસઆઈજી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે. એસઆઈજીના સીઈઓ સેમ્યુઅલ સિગ્રેસ્ટે જણાવ્યું હતું કે આ નવો પેકેજિંગ પ્લાન્ટ ભારત પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા અને તેની અવિશ્વસનીય વૃદ્ધિની સંભાવનાનો પુરાવો છે. અમને અમારા ભારતીય ભાગીદારોને ઉચ્ચ ગુણવત્તાવાળા પેકેજિંગ સોલ્યુશન્સ અને ઝડપી, લવચીક ફિલિંગ ટેકનોલોજી સાથે ટેકો આપવા માટે ગર્વ છે. આ વાઇબ્રન્ટ માર્કેટમાં અમારી મજબૂત ભાગીદારી અમારી સતત સફળતાનો પાયો છે. એસઆઈજી ખાતે માર્કેટ ઇન્ડિયા અને બાંગ્લાદેશના હેડ વંદના ટંડને ઉમેર્યું, ભારત વિશ્વના સૌથી નિર્ણાયક ડેરી બજારોમાંનું એક છે અને વર્ષોથી પીણા પ્રોસેસિંગ ઉદ્યોગમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. આ અમારા માટે ગ્રાહકોની વિકસતી જરૂરિયાતોને પહોંચી વળવા માટે નવીન અને ટકાઉ એસેપ્ટિક પેકેજો સાથે ગ્રાહકોને પૂરી કરવાની અતુલ્ય તક રજૂ કરે છે. અમે દેશ અને પડોશી પ્રદેશોમાં અમારી પહોંચ વધારવા આતુર છીએ. અત્યાધુનિક ટેકનોલોજી સાથે ડિઝાઇન કરાયેલ ગુજરાત રાજ્યમાં પ્લાન્ટની પ્રારંભિક વાર્ષિક ઉત્પાદન ક્ષમતા 4 બિલિયન એસેપ્ટિક કાર્ટન પેક સુધી છે, જે 300થી વધુ સ્થાનિક નોકરીઓનું સર્જન કરતી વખતે ઉચ્ચ પર્યાવરણીય ધોરણોને પૂર્ણ કરે છે. આ પ્લાન્ટ એસઆઈજીના વધતા ફિલર બેઝને સપ્લાય કરશે, જે ભારતમાં તમામ અગ્રણી ડેરી અને નોન કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક પ્લેયર્સને સેવા આપે છે. Swiss State Secretary for Economic Affairs Helene Budliger Arteda અને સ્વિસ ઇકોનોમિક ડેલિગેશનની હાજરીમાં આયોજિત સત્તાવાર ઉદ્ઘાટન સમારોહ એસઆઈજી અને ભારતીય સ્વિસ ભાગીદારી બંને માટે આ સિદ્ધિના મહત્વને હાઇલાઇટ કરે છે. ભારત વિશ્વનું સૌથી મોટું દૂધ બજાર અને મુખ્ય જ્યુસ ઉત્પાદક દેશ એસેપ્ટિક પેકેજિંગ સોલ્યુશન માટે વૃદ્ધિની અપાર તકો રજૂ કરે છે. તેના 10% કરતાં ઓછા દૂધના વપરાશ સાથે પેકેજ અને કોલ્ડ ચેઇનની અછત સાથે એસેપ્ટિક કાર્ટન સલામત, ટકાઉ અને અનુકૂળ ઉકેલ છે, કારણ કે તે વિતરણ અને સંગ્રહ દરમિયાન પ્રિઝર્વેટિવ્સ, ઉર્જા સઘન રેફ્રિજરેશનની જરૂરિયાત વિના પૌષ્ટિક ખોરાક અને પીણાના લાંબા ગાળાના સંગ્રહને સક્ષમ કરે છે. ભારતમાં એસઆઈજીનો નવો પ્લાન્ટ ઓછો ડિલિવરી લીડ ટાઈમ, બજારની માંગ પ્રત્યે વધુ પ્રતિભાવ અને દેશના ડેરી અને નોન કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક ઉત્પાદનો માટે ઉન્નત સમર્થનની ખાતરી કરશે. Swiss State Secretary for Economic Affairs Helene Budliger અર્ટેડાએ એસઆઈજીની ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાને બિરદાવતા કહ્યું, ભારત અને સ્વિટ્ઝરલેન્ડ 75 વર્ષથી વધુ સમયથી મિત્રતાનું જોડાણ કરે છે. સ્વિસ ગ્લોબલ પ્લેયર એસઆઈજી ભારતમાં કેટલી સફળતાપૂર્વક વિકસી રહ્યું છે તે જોવું ખૂબ જ આનંદની વાત છે અને અમદાવાદમાં નવા આધુનિક પેકેજિંગ પ્લાન્ટને ખોલવાનો વિશેષ અધિકાર મેળવવો એ મારા માટે ખૂબ જ સન્માનની વાત છે. આ નવો પ્લાન્ટ ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચેની ફળદાયી ભાગીદારીને પ્રતિબિંબિત કરે છે. ભારતના ખાદ્ય અને પીણા ઉદ્યોગના કેન્દ્રમાં સ્વિસ એન્જિનિયરિંગને જોવું પ્રેરણાદાયક છે.
2018માં ભારતીય બજારમાં પ્રવેશ્યા ત્યારથી એસઆઈજીએ 2024માં મજબૂત બે અંકની આવક વૃદ્ધિ હાંસલ કરીને ઝડપી વ્યાપાર વિસ્તરણનો અનુભવ કર્યો છે. આ નવો પ્લાન્ટ ભવિષ્યની વૃદ્ધિનો માર્ગ મોકળો કરતી વખતે વધતી માંગને અસરકારક રીતે સંતોષવા માટે એસઆઈજીને સ્થાન આપે છે. એસઆઈજી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ 2027 સુધીમાં કાર્યરત થનારી સ્થાનિક એક્સટ્રુઝન લાઇનમાં વધારાના 50 મિલિયનનું રોકાણ કરવાની યોજનાને પહેલેથી જ મંજૂરી આપી દીધી છે. એસઆઈજી ખાતે ભારત, મધ્ય પૂર્વ અને આફ્રિકાના પ્રમુખ અને જનરલ મેનેજર અબ્દેલગની એલાદીબે જણાવ્યું હતું કે, ભારતમાં અમારા 10મા વૈશ્વિક એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટનું ઉદ્ઘાટન અમારા માટે નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. દેશમાં પેકેજોનું ઉત્પાદન કરવાથી અમને ગ્રાહકો અને ઉપભોક્તાઓની વધતી જતી માંગને વધુ અસરકારક રીતે પૂરી કરવામાં મદદ મળશે. તે અમને બજારના વલણોને અનુરૂપ અમારી ડિઝાઇન અને પેકેજો સાથે વધુ સગવડતાપૂર્વક નવીનતા લાવવા અને પ્રયોગ કરવાની તક પણ પ્રદાન કરશે. એસઆઈજીનું રોકાણ ભારતના પેકેજિંગ સેક્ટરમાં મુખ્ય ખેલાડી તરીકે તેની ભૂમિકાને મજબૂત બનાવે છે, જે દેશની વધતી જતી જરૂરિયાતો માટે ટકાઉ નવીન ઉકેલોના વિકાસમાં યોગદાન આપે છે.